એ પણ આ કુળમાં સોજિત્રા કુળમાંથી છે પાણા બાપા અને એ જ કુળમાં ધના બાપાના જ કુળમાંથી છે એવા દાતારો થયા છે એ દાતારોની પણ આ ધરતી છે પણ મૂળ વાત ઉપર મારે થોડીક વાત ઉપર પ્રકાશ પાડીને પછી જે કાઈ વાતો મારે ગીતો સપાખરા એના તરફ જાવું છે પણ આ ટીંબા બનેલી ટીંબામાં બનેલી જે ઘટના ઈ સિમરણ ગામ સિમરણ ગામના દરબાર દરબાર કે મુખી કે ઈ વખતે જે હશે તે પુરાવા મળે છે પણ પૂરેપૂરા હોય ન હોય એટલે આપણે ઘણાને એવું થાય પણ એ ગામનો કોઈ મોટો માણસ કે જે હશે તે મુખી હશે જે કહો એ તમે પુરાવા સાથે બારોડજીના સોપડામાં લખેલી આ વાત છે એમના દીકરી બાના લગ્ન હતા એ વખતે લૂંટારાઓની ફાઇટું બહુ હોય છે આજુબાજુમાં એટલે આપણે ત્યાં ઘણા સારા માણસ હોય ને એને વળાવ્યા તરીકે મોકલતા એ તો તમને આમાં વડીલોને ખબર છે કોઈપણ બેન દીકરીને આણું તેડવા જાય ને તો વળાવ્યો ભેગો હોય કોઈની જાન જાતી હોય તો વળાવ્યા ભેગા હોય અને વળાવ્યા એટલે માથે ખાપણ બાંધીને જ જવાનું ખાપણ માથે જ બાંધી ત્યારે જ બાંધી દે તુલસીનું પાન મોઢામાં મૂકી દે શું કામે ક્યારે મરી જાય માથું નોખું પડી જાય પછી પાન તુલસીનું મળે ન મળે અને એવી વાત જયારે આવી ત્યારે આ એવી સીમ આડી આવતી હતી કે જે સીમમાંથી જાન ને લઈ નીકળવું હોય સિમરણ ગામમાં જાન આવેલી કરી અને બેન એમની જાન અને ગામના મુખી ના દીકરી બા અને એની પટેલ નો દીકરો તૈયાર થયો ભાઈ ઘોડલી લઈને પટેલ ના દીકરા એ ધના બાપા સોજિત્રા એ ધના બાપા એ તૈયાર થયા આમ તો સોજિત્રા જ પછી રાત તો એટલા માટે અટક પડી છે કે દરબારે એમને એમ કીધું કે તું રાક ને તું રાજા જેવું કામ તે રાક ના માટે કર્યું અને એટલું તે કામ કર્યું ભાણા પટેલ તે એટલું કામ કર્યું એટલું કામ કર્યું કે બધું ધન ખવરાવી દીધું બધા બધું અન્ન ખવરાવી દીધું ધન આપી દીધું તું રાક ભેળો રાક જેવો થઈ ગયો દાતારી માં રાક બની ગયો એટલે તમારી પાછળ આજથી રાક લાગશે ભલા માણસ આ કઈ નાની વસ્તુ નથી હો હા રહીમ ખાનખાના જેવું કામ કર્યું કહેવાય ખરેખર તમારા કુળના દાદાએ આ બાણા બાપાય રહીમ ખાનખાના એવો દાતાર હતો કે જેને બધું આપી દીધું અને માંગવાવાળા જતા છેલે રહીમ ખાન ખાનખના એવું કેતો કે વો બો રહીમન વોર મર ચુકે જિન ઘર માગન જાય ઉનસે પેલે વો મરે જિન મુખ નીકળે નાય યારો યારડી છોડ દો એ રહીમન અબ નાય એ યારો માગવા વાળા હવે તો આવો હું હવે ભીખ માગતો થઈ ગયો છું મેં આપી દીધું બધા યારો યારી છોડ દો વો રહીમન અબ નાય એ રહીમન દર દર ફિરે અને માગી મધુ કરી ખાય એવી એવું કામ અહીંયા આ સોજિત્રા ના દાદા એ કરેલો બાણા બાપા એ કરેલો એટલે તેદી થી બાકી સોજિત્રા અને એ ધના બાપા એ ધના બાપા ધના પટેલ એ વખતના ના મરદ જેવો પટેલ પોતે ઘોડી રાખે તરવાર બાંધે અને કોઈ પણ નાના માણસ ને તકલીફ પડે અડધી માણસ અને ગામધણી હતા એમનો પણ માનીતો માણસ એમણે કીધું કે બેનના વળાવિયા તરીકે હું જઈશ અને માથે ખાપણ બાંધ્યું હોય છે તુલસી નું પાન મોઢા મૂકી દીધું કારણ કે આ હદમાંથી અહીંથી અહીં પાર બોટાદ થી જાન આવેલી ત્યાં જવામાં ક્યારે ઘટના શું બને એનું કાંઈ નક્કી નહીં અને કહેવાય છે કે વેલણું ગાડું તૈયાર થયું છે અને એ ગાડું ધીરું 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 ધીરે સિમરણના ગામના હિમાળા જોતા એ દીકરી બાએ બદરાબાએ છેલ્લા બાપના જાળવાને જોયા હશે છેલ્લા બાપના ગામના જાળવાને જે વિદાય દીધી હશે કાળજા કેરો કટકો મારો ગાઢથી છૂટી ગયો એના બાપને એમ થયું હશે અને પછી

તારા કાબ કર જાગા જાગા પડી પાગા આડા આવ નહીં પાગા ફૂગા તને ભૂરી ની કોડા ભૂરી સરસ ધના આવતી હશે પાસે પાસે બેન બાનું વેલડું વયું આવતું હશે ભદ્રાભાઈ બેન નું અને એમાં આવતા આવતા ધીરે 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 કરીને કેવાય છે ઉગા મેળી ની આ સીમ ઈ કસોટીયા ભરવાડ સમાજ ની સીમ કેવાતી એ વખતે ઈ સીમ ક્યાંક એકલો વગડો હતો અને લૂટારાઓ તો ખબર જ હોય ફલાણા ગામમાંથી માંથી ફલાણા ની જાન નીકળી છે અને વધારે વધારે ગીચ જંગલ જ્યાં હોય ત્યાં લૂટારા જઈને ઉભા રહી ગામ કોઈ પણ હોય એટલે એ કહેવાય છે કે લૂટારા હોય લાગ જોયો હશે બાજુમાં બપોરને ને ટાણે પોરો ખાવા હાટું ઘડીક વેલણું ઉભું રહ્યું હશે અને ધના બાપા સોજીતરા કહેવાય છે કે દેવસ્થાનમાં દર્શન કરતા હતા અને લાગ જોય અને ચારે બાજુથી લૂંટારાઓ તૂટી પડ્યા દોડ્યા ઈ તો એની તૈયારી સાથે તરવારો ભાલા ગિલો લ્યુ તની તૈયારી સાથે આવેલા અને એમાં બોકાહો બોલ્યો બચાવો બચાવો અને બચાવો કેતાની ની હારે કહેવાય છે કે આજ મને પોર થાય છે ઉગામેડેના મેડેના ટીમે બેઠા બેઠા એક પટેલનો દીકરો માટીની હારે રેવા વાળો ઉનાળાની અગ્નિની જ્વાળામાં પાકી ખાવા વાળો પાડીને ધરતીના પેટાળમાંથી ને ખાવા વાળો એક પટેલનો દીકરો હતો એની મુસાડીઓ માંડી ફરક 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 ફરકાંત ભુજ થર કાંત ગાંગ રોમ રોમ ઉલટે ઉડગડ થી ડોટ મૂકી તલવાર ખેંચી ને ગાય નરાધમો હું હજી મરી નથી ગયો હજી ધનો પટેલ જીવું છું ગડગતી ડોટ મૂકીને ખાબકો શરાપ 1 2 3 4 ચાર ના ભોડા ઉલાયા પણ ઓલા તો તોની તૈયારી સાથે એક ખાગરો કોતળું ધૂબ કરતું હારો પ્રજાપતિનો દીકરો કુંભારનો દીકરો ચાકડા માથેથી જેમ પિંડ પિંડો કારાનો ઉતારે ને એમ ધના બાપાનું મસ્તક ઉતારી લીધું પાસળથી ઘા કરી તરવારનો એ વખતની તરવારો એવી હતી પણ ઢૂંટ છે ઢૂંટ ઘુમરે ચડ્યો ભાઈ એક હાથ માં તો તલવાર હતી પણ બીજો હાથ હતી અને ખાલી લાગતો તો એમાં આજ ગામનો અણગણ પટેલ આજ ગામનો રામજી પટેલ રામલો પણ એને રામ મૂછડ કહેવાતો મોટી મોટી મૂછો ના કાતરા રાખતો અને આય બેઠેલા બધાને કહી દઉં મૂછો રાખો તો હારું હસોડી ન રાખતા હોય તોય મને કાઈ વાંધો નથી એ તો કામમાં ઓને એટલું બધું ની ઉતાવળ જેને મુછું ન હોય મરદ નઈ એવી વાત છે જ નહીં પણ આપડી શોભા છે ભગવાન આપ્યું હોય ને તો એમાં કુદરત હામું બહુ ન પડવું ભગવાને એ ધીરુભાઈ એકચ્યુલી તમારે ઉજાગરા કરવાને મુછું કઈ હાસવવી કા આ થોડી થોડી હોય એમાં હું ભગવાન હામું પડું ને હા ફोटे ફોટુ ભગવાને એ આપ્યું ને માતાઓ બેનો નથી આપી જો આને ઈ તો ભગવાન નું કેવું કામ છે એને આપ્યું હોય તો આપણે ઘરે જઈને આમ બેઠા હોય તો આવી ગયા તો આપણે સાફ કેવા કર દે એમ કઈ હગી આપણી તાકાત છે કહી દે એ પાણી કરી દ્યો ભાઈએ ભાઈ પણ મારું કહેવાનું ખેર ઈ બાજુ નથી જાવું એ તો જેને ફાવે એ રાખે નો ફાવે નો રાખે ના તો એકવીસમી સદી છે એક્ચુઅલી કાંઈ વાંધો નહીં પણ મારું કહેવાનું ઈ છે કે કોઈ કાતરા રાખતા હોય ને કાતરા કાતરા રાખતા હોય મૂસુના પ્રમાણ હતા એ કાતરાવાળો એને જોઈ કે એને ચરણે આવે એ ભૂખો ન જાય આંગણે હજી પણ રાખો તો આંગણે આવે એ ભૂખો ન જાય બેન દીકરી કે ગાયુ માટે અવાજ પડે એટલે મરી જવા માટે નીકળી જાઉં એને જ કાતરા રાખવાની છૂટ છે નકરા નકરા ઉલાળા મારવા એને ઘોડાનું પૂંછડું કહેવાય કાતરા નો કહેવાય આ આવો એક અણઘાણ પટેલ ઉગામેડી ગામનો પટેલ હા પોતે કાતરા રાખે ભાઈ અને મોકો કોતે કે કોક દીક મેં કાતરા રાખ્યા છે હું પટેલનો દીકરો છું અણઘાણ પટેલ છું ભૂગામેળી ના ટીમ્બાને એક વાર ઉજળો કરવો છે પણ મોકો મળી જાય તો થાય ખોટી રીતે વાઇલડા કરીને મારે કોઈ યારે બાજવો નથી હો વાર્તાઓ હાંભળે પોતાના બારોટો પાસેથી વડીલો પાસેથી વાર્તાઓ હાંભળે અને વાર્તાઓમાં કેક ભાઈ આવા આવા બલિદાનો ભારતની ધરતીમાં થયા તેથી આ બાજુ ધના પટેલ અને આ બાજુ આ રામજી અણગણ રામલો મુછડ હ બે એવા સપના જોતા તા કે મા કોક દિક કેવો મોકો આપી દે કે જેના માટે દે બેન દીકરીની ઈજ્જત માટે કે ધરતી માટે ગાયુ માટે ખપી જવાનો મને મોકો આપી દે ઈ બેયને આજ મોકો મળ્યો મરવું તો બધાયને છે આપણે વયા જાહો પણ એ કાઈ બેઠેલા ને કહી દઉં આજથી થી હો વરા પછી આય બેઠામાંથી માંથી એકુંય નઈ હોય જેટલા બેઠા છો ને અહીંયા કોઈ બેનું દીકરીઓ વરહદીના બાળકને ભેળો લઈ આવ્યો છે ઈ આજથી થી હો વરા પછી નઈ હોય ગેરંટી સાથે કહું આજથી થી હો વરા પછી કોઈ આમાંથી નઈ હોય પણ ધનો બાપુ એમને મળી ખમ બેઠો હોય છે અહીંયા ભલા માણસ એમાં ફેર નહીં પડે હા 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 તો એનો અર્થ એવો થયો વધારે કોણ જીવું ઈ જીવ્યા તો ઈ એમ આયા ઈ રામલો મુછડ એટલે કે રામજી અણખણ પટેલ ઉગામેડી નો ઈ હાથી લઈને નીકળેલો અને ઈ હાથી એણે ગડગતી ડોટ ઉકી ભાઈ કે હું આજ ખપી જાઉં અને ઈ મારા ઘા કર્યા છે પણ હવે લડાકુ કોમ તો નહીં કેમ લડવું પણ એને મરી જાવું તું ઈ ખાબ કો જેના થાય એટલા લૂટારા ઘા કરી અને પોતે ત્યાં કાયમ આવી ગયો પણ ધના બાપાનું માથું પડી ગયું ને ધડ ગાંડુ થયું એક હાથે તલવાર વેતરે એક બે ત્રણ ચાર ઓલા ના રાપ કાઢી બીજે હાથે ભાઈ ધના પટેલે આ હા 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 વાહ સોજિત્રો સાબા સોજિત્રો સાબા એક હાથમાં તળવાર એક હાથમાં રાપ અને મીંડો લેવા એક નહીં બે નહીં ત્રણ નહીં તેર ને પાડ્યા ભાઈ પેલા ચાર પાછા તેર એ હતર ના ઢૂંઢ ને પછી બેન ને એમ થયું ભદ્રાબાઈ ને હાય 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 મારો વીર મારા માટે લડે એ તો જુઓ આ કાયા નો કોથળો કાલ ગલટી થઈ જાય કાલ મરી જાય પણ મોકો મેળો છે આવો મારો વીર બનીને પટેલ નો દીકરો મારા હાટું મસજો ખપી જતો હોય ને તો હવે ગળીનો તાંતળો નાખી દો ઈ તાંતણો ગળીનો નાખ્યો લૂંટારાઓને મારી નાખ્યા ને તાંતણો નાખ્યો અને ધડ પીડ્યું

અમારા બાપા એમાંથી સમય ની તાકાત નથી કે રામજી અણગણ ના ઇતિહાસ ને મિટાવી શકે કેવાનો અર્થ મારો એટલો છે કે આવું બલિદાન જે આ ને દીધું છે આ ગામ ભાગ્યશાળી છે કે આવો જાગ તો પાળિયો અહીંયા બેઠો છે માતાજી તો છે જ પણ પાળી જે ગામમાં હોય ગામ ભાગશાળી છે તો અણગણ પરિવાર પટેલ ને બધી બીજી અટકના પટેલો ભરવાડ ભાઈઓ ઉત્તર સમાજના આખા ગામના જે આને મદદ કરે છે સોદિત્રા પરિવારને એને વધારે આપું છું કે તમે આવા ધર્મના કાર્યમાં અડીખ ઉભા રહ્યા છો તમારા ગામમાં આવો ઉજળો પાળ્યો છે મારી તો એક જ વાત કોઈ પણ જ્ઞાતિની સારી વાત તમારા સુધી પહોંચાડજો બારોટ ના રેફરન્સ સાથે આપશો એટલે હું બોલ હા બાળકના રેફર સાથે જે કઈ વાત આવશે અમે તો જોગડા વણકરની વાર્તાઓ કરી છે સાહેબ કારણ કે એને બલિદાન આપ્યું છે સાહેબ એ એવું અહીંયા બાપાનો આ ગુજરો ઇતિહાસ અહીંથી લાઈવ થી મીડિયા થી જેટલા જોતા છે એને ખબર પડશે કે ઉગામેડીમાં એક પાળીઓ ઊભો છે અને આજ પણ જાગતો પાળીયો છે અને અહીંયા આવતા જો સોજિત્રા પરિવાર ક્યાંય હોય દુનિયાના પળમાંથી અહીં બીજા ગામના આવ્યા એને કહું છું તમે ક્યાંય હશો હાથે દિલે જ્યારે બધા કેડા બંધ થાય એવું લાગે ત્યારે એકવાર યાદ કરજો કે અમારા કુળના બાપા ધના બાપા અને અડધી રાત થવા દે તો તો ભલા માણસ હુરો પૂરો ન કહેવાય જેને બેન દીકરી માટે બલિદાન આપ્યા છે કોઈ દી તમારી આબરૂ નો જવા દઈએ કોઈ દી તમારી લાજ નો જવા દઈએ સુરો પૂરો કોઈ પણ હોય એનામાં એને બલિદાન દીધા છે અને એટલે મને દાદા બાપુની આ રતનાલી બે કડી કહેવાનું મન થાય છે શું કામે પાળિયા થઈ ને પૂંજાવું ને ઘડવૈયા મારે ઠાકોર દી નું ઘડવૈયા મારે ઠાકોર દી નું જમુના જીના માે નિર ગંગા માનધિ નાૈયા મારે નિર ગંગા માન અવ કોમતી જી કે બોલી જમુના ગંગા માનથી નાઓ கடவா மாரி மாதா மஹே பூஞ்சா கடவைய மார ठाकुर जी न